ઢોલા મારુની સાચી પ્રેમકથા. રાજસ્થાનના બિકાનેરથી 11મી સદીમાં આજના બિકાનેરને જાંગલ પ્રદેશના નામથી ઓળખવામાં આવતું હતું અને કહેવાય છે કે તે સમયે ત્યાં દર ત્રીજા વર્ષ કાળ અને દર આઠમા વર્ષે ભયંકર અકાળ પડતો હતો, જેને પૂર્ણ અકાળ કહેવાતો. અને જ્યારે આ વિસ્તારમાં અકાળ પડતો ત્યારે અવારનવાર અહીંના લોકો પોતાનું જીવન ગુજરાન કરવા માટે પોતાના પશુઓને સાથે લઈને હરિયાળા સ્થળે ચાલ્યા જતા હતા. હવે આ વાત છે તે વર્ષની, જ્યારે અહીં ભયંકર અકાળ પડ્યો હતો. તે સમયે જાંગલ પ્રદેશના પુંગલ ઠેકાણાના રાજા હતા રાજા પિંગલ, જેમની એક 1.5 વર્ષની પુત્રી હતી, જેનું નામ હતું મરવણ, જેને સૌ પ્રેમથી મારું કહીને બોલાવતા હતા. હવે આ અકાળના કારણે પુંગળ ઠેકાણાના રાજા પિંગલ પોતાની પુત્રી, પત્ની અને આખા પરિવારની સાથે સાથે પોતાના પશુઓને લઈને નીકળી પડે છે માલવાના નવરગઢ ઠેકાણાના રાજા નલની પાસે, જે રાજા પિંગલના પરમ મિત્ર હતા. હવે થોડા દિવસોની યાત્રા પછી રાજા પિંગલ પહોંચી જાય છે નરવરગઢ રાજા નલની પાસે. અને જેવા રાજા પિંગલ રાજા નલની પાસે પહોંચ્યા તો રાજા નલ પોતાના મિત્રને જોઈને ખૂબ જ ખુશ થાય છે અને તેમણે રાજા પિંગલનો ખૂબ આદર સન્માન કર્યો. હવે રાજા પિંગલ પણ ત્યાં જ પોતાના પરિવાર સાથે રોકાય છે અને આ દરમિયાન બંનેએ ઘણો સમય નરવરમાં સાથે વિતાવ્યો અને મજા મજામાં દિવસો ક્યારે વીતી ગયા ખબર જ ન પડી. પણ ત્યારે જ મિત્રો, એક દિવસ રાજા પિંગલ અને રાજા નલ એક સાથે બેસીને વાતચીત કરી રહ્યા હતા તો રાજા પિંગલનો એક દૂત રાજા પિંગલની પાસે આવે છે અને તેમને સંદેશ આપે છે કે જાંગલ પ્રદેશમાં વરસાદ થઈ ગયો છે અને અકાળનો સમય પૂરો થઈ ગયો છે, હવે તમારે અહીંથી વિદાય લેવી જોઈએ. પણ હવે જેવો આ સંદેશ રાજા નલ સાંભળે છે તો તે વિચલિત થઈ જાય છે, કારણ કે રાજા નલ પોતાના પરમ મિત્રથી દૂર થવા માંગતા ન હતા. હવે રાજા નલને એવું લાગી રહ્યું હતું કે જાણે રાજા પિંગલ પોતાના રાજ્યમાં જઈને તેમને ભૂલી જશે. તેમને આ ચિંતા સતાવી રહી હતી. પણ આ જ ચિંતાની વચ્ચે રાજા નલની નજર પડે છે રાજા પિંગલની 1.5 વર્ષની પુત્રી મરવણ એટલે કે મારુ પર, જે રાજા નલના 3 વર્ષના દીકરા સાલકુમાર, જેને પ્રેમથી ઢોલા કહેતા, તેની સાથે સામે રમી રહી હતી. અને મિત્રો, કદાચ આ જ ક્ષણે આ આખી વાર્તાને ઇતિહાસના પાનાઓમાં સાચવી લીધી. ખરેખર જેવા રાજા નલ ઢોલા અને મારુને એક સાથે જુએ છે તો તે તરત જ પિંગલને પોતાની દીકરી મારુના લગ્ન ઢોલા સાથે કરાવવાનો પ્રસ્તાવ મૂકે છે અને આ પ્રસ્તાવ સાંભળીને રાજા પિંગલ પણ ખૂબ જ ખુશ થાય છે કે આનાથી મોટી બીજી શું વાત હોઈ શકે કે આપણી મિત્રતા રિશ્તેદારીમાં બદલાઈ જાય. હવે આ પછી 1.5 વર્ષની મારુ અને 3 વર્ષના ઢોલાના બાળપણમાં જ લગ્ન નક્કી કરી દેવામાં આવે છે અને કહેવાય છે કે ઢોલા અને મારુના લગ્ન એટલી ધૂમધામથી કરવામાં આવ્યા હતા કે તે સમયે ઘણા દિવસો સુધી તેમની લગ્નની જમણવાર ચાલી હતી. આ લગ્ન તે સમયે વિસ્તારના સૌથી મોટા લગ્ન બની ગયા હતા. પણ ઢોલા અને મારુની ઓછી ઉંમર હોવાને કારણે આ એક બાળ વિવાહ હતા, જેના કારણે મારુને તેના સાસરે મોકલવામાં આવી નહીં. હવે આ જ વિચાર સાથે રાજા પિંગલ લગ્ન પછી મારુને પોતાની સાથે જાંગલ પ્રદેશ પુંગલ લઈ આવે છે કે જ્યારે ઢોલા મોટા થશે તો તે મારુને જાંગલ પ્રદેશમાંથી પોતાના રાજમહેલ નરવરગઢ લઈ જશે. અને મિત્રો, આ જ પ્રથાને રાજસ્થાનમાં મુકલાવો દેવો કહે છે. હવે ધીમે ધીમે સમય વીતે છે અને સમય વીતતાની સાથે જ ઢોલા અને મારુ યુવાન થઈ જાય છે અને હવે મારુને પણ ખબર પડી ગઈ હતી કે મારુના લગ્ન બાળપણમાં નરવર ગઢના રાજકુમાર ઢોલા સાથે થયા છે. હવે તે વિસ્તારની સૌથી સુંદર રાજકુમારી મારુ ઢોલાની રાહ જોતી રહી હતી કે ક્યારે તેનો પતિ ઢોલા આવશે અને તેને અહીંથી પોતાના રાજમહેલ નરવર લઈ જશે. હવે મારુનો ઢોલાની રાહ જોવામાં એક એક દિવસ મોટી મુશ્કેલીથી કટી રહ્યો હતો. પણ મિત્રો, અહીં ઢોલા વીતતા સમયની સાથે બધું જ ભૂલી ગયો હતો કે તેના લગ્ન મારુ સાથે થયા હતા, કારણ કે રાજા નલ જે આ લગ્નના સાક્ષી હતા તેમનું અવસાન થઈ ગયું હતું. તો બસ અહીંથી જ આ વાર્તાએ વળાંક લીધો. ખરેખર હવે જાંગલ પ્રદેશમાં મારુ જ્યાં રાજા નલના દીકરા ઢોલાની રાહ જોઈ રહી હતી, પણ ત્યાં ઢોલાએ માલવાના બીજા ઠેકાણાની રાજકુમારી માલવણી સાથે લગ્ન કરી લીધા અને લગ્ન પછી ઢોલા પોતાના કામકાજમાં વ્યસ્ત થઈ ગયો અને હવે ઢોલા અને માલવણી ખુશી ખુશીથી રહી રહ્યા હતા. પણ આ વાતથી બેખબર મારુ હવે પણ ઢોલાની રાહ જોઈ રહી હતી. તેની યાદમાં મારુ ઉદાસ રહેવા લાગી અને ત્યારે જ એક દિવસ જ્યારે મારુ પોતાના ઓરડામાં ઉદાસ બેસીને રડી રહી હતી તો તેના પર નજર પડે છે મારુના પિતા રાજા પિંગલની. તો મારુની આ હાલત જોઈને રાજા પિંગલ સમજી જાય છે કે હવે જલ્દી જ નરવર ગઢના રાજા ઢોલાને મારુનો મુકલાવો લઈ જવાનો સંદેશ પહોંચાડવો પડશે. અને એક દિવસ રાજા પિંગલ પોતાના એક દૂતને બોલાવે છે અને તેને એક સંદેશ આપે છે કે તે આ સંદેશ નરવરગઢ લઈ જાય અને રાજા નલના દીકરા ઢોલાને આપી આવે. અને હવે તે જ સમયે તે દૂત રાજા પિંગલનો સંદેશ લઈને નીકળી પડે છે નરવરગઢ તરફ. પણ તે જેવો નરવરગઢ પહોંચ્યો તો તેને ખબર પડે છે કે રાજા ઢોલા રાજ્યમાં નથી. તો તે દૂત રાજા પિંગલનો તે સંદેશ ત્યાં જ રાજા ઢોલા માટે છોડી દે છે. પણ મિત્રો, આ સંદેશ ઢોલાની પત્ની માલવણીના હાથમાં આવી જાય છે અને જેવી માલવણી પોતાના ઓરડામાં જઈને તે સંદેશ વાંચે છે તો આ સંદેશ વાંચતા જ તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. તેને ખૂબ મોટો આઘાત લાગે છે કે રાજા પિંગલે ઢોલા માટે આ સંદેશ મોકલાવ્યો છે કે તે તેમની પુત્રી મારુને જલ્દી પુંગલથી લઈ જાય. હવે માલવણીને ઢોલા અને મારુના બાળપણમાં થયેલા લગ્ન વિશે બધું જ ખબર પડી ગઈ હતી. ત્યારે આ જ વાતથી આહત થયેલી માલવણી એક દૂતને બોલાવે છે. તેને પુંગલની રાજકુમારી મારુની સુંદરતાનો ખ્યાલ મેળવવા માટે મોકલે છે. હવે માલવણીનો સંદેશો મેળવીને તે દૂત નીકળી પડે છે પુંગલ તરફ મારુની સુંદરતાનો ખ્યાલ મેળવવા માટે. અને હવે દૂત પુંગલ પહોંચી જાય છે અને જ્યારે દૂત પુંગલ પહોંચ્યો તો તેની નજર પડી મારુ પર અને મારુને જોતા જ રાણી માલવણીનો તે દૂત મારુની સુંદરતા જોઈને દંગ રહી જાય છે અને તરત જ નરવર પહોંચી જાય છે રાણી માલવણીની પાસે. તો હવે જેવો દૂત રાણી માલવણીની પાસે પહોંચ્યો તો રાણી માલવણી તેને પૂછે છે કે જણાવ, કેવી દેખાય છે મારુ? તો દૂતે જવાબ આપ્યો કે તેણે આજ સુધી આટલી સુંદર અને આટલા ચંચળ સ્વભાવની નારીને ક્યારેય નથી જોઈ. મારુ એટલી વિનમ્ર અને સુંદર છે કે દુનિયામાં કદાચ જ કોઈ બીજી મહિલા ગુણો અને સુંદરતામાં તેની બરાબરી કરી શકે. હવે જેવો દૂતે મારુ વિશે આ વખાણ કર્યા તેવી જ માલવણીના હાથ પગ ફૂલી જાય છે. તે ગભરાઈ જાય છે કે જો મારુ અહીં આવી ગઈ તો માલવણીને પોતાના પતિ ઢોલાથી હાથ ધોવા પડશે અને આ જ ચિંતા અને ક્રોધથી સાથે માલવણી પોતાના સૈનિકોને આદેશ આપી દે છે કે પુંગલથી આવેલો કોઈ પણ સંદેશ રાજા ઢોલા સુધી ન પહોંચવો જોઈએ. તો માલવણીના સૈનિકો આ જ કામમાં લાગી જાય છે અને જ્યારે પણ પુંગલથી મારુનો સંદેશ લઈને કોઈ દૂત આવતો તો માલવણીના સૈનિકો તેને નરવર પહોંચતા પહેલાં જ રસ્તામાં મારી નાખતા. પણ અહીં પુંગલ રાજકુમારી મારુ પોતાના ઢોલાની રાહ જોવામાં પોતાનું ખાવા પીવાનું બંધ કરી દે છે અને ચિંતાના કારણે દિવસે ને દિવસે નબળી પડવા લાગે છે. તેના ચહેરાની ચમક ખોવાઈ ગઈ. હંમેશા ખુશ રહેનારી મારુ હવે દુઃખી રહેવા લાગી. હવે પોતાની દીકરીની આવી હાલત જોઈને મારુના પિતા રાજા પિંગલે એક બીજી તરકીબ લગાવી. તેમણે પુંગલના એક ચતુર ઢોળીને પોતાના દરબારમાં બોલાવ્યો અને તેને બધી વાત જણાવી અને તેને કહ્યું કે તું જ છે જે નરવરગઢ પહોંચીને આ સંદેશો રાજા ઢોલા સુધી પહોંચાડી શકે છે. હવે તે ચતુર ઢોળી રાજકુમારી મારુને મળીને તેની પાસેથી વાયદો કરે છે કે તે તેનો સંદેશ રાજા ઢોલા સુધી જરૂર પહોંચાડશે અને જો તે એવું નથી કરી શકતો તો તે ક્યારેય પણ તમને મોં નહીં બતાવે. હવે મારુ પોતાના હાથોથી લખેલા દોહા ઢોળીને આપી દે છે અને હવે તે ચતુર ઢોળીને નરવરગઢ મોકલવાની તૈયારી શરૂ કરી દેવામાં આવે છે અને તેને એક ભિખારીનો વેશ આપીને પૂરી તૈયારી સાથે પુંગલથી રવાના કરી દેવામાં આવે છે. પણ મિત્રો, જેવો આ ઢોળી નરવરગઢની પાસે પહોંચ્યો તો ત્યાં જ રસ્તામાં ઢોળીને માલવણીના સૈનિકો દ્વારા પકડી લેવામાં આવે છે. પણ ઢોળીએ એક ભિખારીનો વેશ ધારણ કરી રાખ્યો હતો, જેના કારણે માલવણીના સૈનિકો તેને એક ભિખારી સમજીને ત્યાંથી જવા દે છે અને આ રીતે ચતુર ઢોળી બચતા બચાવતા આખરે રાજા ઢોલાના મહેલની બહાર પહોંચી જાય છે અને ત્યાં પહોંચીને મારુએ લખેલા દોહા, જેમાં મારુએ ઢોલા માટે સંદેશ લખ્યો હતો, તે દોહાઓને તે ઢોળી તે જ મહેલની બહાર ઊભા રહીને મલ્હાર રાગમાં જોર જોરથી ગાવા લાગે છે અને ત્યારે જ આ ધ્વનિ મધુર અવાજ મહેલમાં બેઠેલા રાજા ઢોલાના કાનોમાં પડે છે અને રાજા તરત જ પોતાના સૈનિકો મોકલીને આ ઢોળીને પોતાના મહેલમાં આવવાનું આમંત્રણ મોકલાવે છે અને હવે તે ઢોળીને અહીં આવવાનું કારણ પૂછે છે. તો હવે ઢોળીએ ગાતા ગાતા સ્પષ્ટ શબ્દોમાં રાજકુમારી મારુનો સંદેશ ઢોલાને સંભળાવ્યો અને કહ્યું કે તમારી બાળપણમાં જે મારુ સાથે લગ્ન થયા હતા તે રાજકુમારી મારુ પોતાના ઢોલાને પળ પળ યાદ કરીને રડી રહી છે. તમે ખરાબ લોકોની વાતોમાં આવીને મારુને પોતાના દિલમાંથી ન કાઢો હવે ઢોલીએ પોતાની મધુર અવાજમાં મારુની સુંદરતા અને વિરહમાં રડતી મારુનું દુઃખ ખૂબ જ શાનદાર રીતે રાજા ઢોલાની સામે રજૂ કર્યું અને પોતાના ગાયનથી ઢોલાને પોતાનો ભૂતકાળ જાણવા માટે મજબૂર કર્યો. હવે ઢોલાએ જેવું ઢોલીનું આ વખાણ સાંભળ્યું તો તરત જ ઢોલાએ ઢોલીની આ વાતની સચ્ચાઈનો ખ્યાલ કરાવ્યો તો ખબર પડી કે ઢોલીની બધી વાત સાચી છે. બાળપણમાં ઢોલાના લગ્ન મારુ સાથે થયા હતા અને જેવી આ સચ્ચાઈ ઢોલાને ખબર પડી તેવી જ ઢોલાની આંખોમાંથી આંસુ છલકાઈ પડે છે અને હવે ઢોલા તરત જ પુંગલના રાજા પિંગલ સુધી સંદેશ પહોંચાડે છે કે ઢોલા જલ્દી જ પોતાની મારુને લેવા આવી રહ્યો છે અને જેવી આ ખબર મારુ સુધી પહોંચે છે તેવી જ મારુ ખુશીથી ઝૂમી ઉઠે છે, તેના ચહેરાની ચમક પાછી આવી જાય છે. પણ મિત્રો, અહીં જેવો ઢોલા મારુને લેવા નરવરગઢથી નીકળવાનો હોય છે તેવી જ ઢોલાની પત્ની માલવણી ઢોલાને બહાનું બનાવીને રોકી લે છે કે નહોતી ઈચ્છતી કે મારુ નરવરગઢ આવે. હવે થોડો સમય વીતે છે અને જેવો ઢોલા મારુને લેવા માટે રવાના થાય છે તેવી જ માલવણી તેને રોકી લે છે અને દર વખતે કોઈને કોઈ બહાનું બનાવીને ઢોલાને માલવાણી રોકી લેતી હતી. પણ મિત્રો, ઢોલા મારુને જોવા માટે, તેને મળવા માટે એટલો બેતાબ હતો કે હવે ઢોલાથી રહેવાયું નહીં અને તે માલવણીની વાત ન માનીને નીકળી પડે છે પુંગલ પોતાની મારુને લેવા માટે. હવે થોડા જ સમયમાં ઢોલા પહોંચી જાય છે પુંગલ અને જેવો ઢોલા પુંગલ પહોંચ્યો તો અહીં ઢોલાની ખૂબ જ સારી રીતે મહેમાનગતિ કરવામાં આવે છે. હવે ઢોલા પુંગલમાં રાજા પિંગલના મહેલમાં બેઠો અહીં તહીં નજર દોડાવી રહ્યો હતો મારુને જોવા માટે અને ત્યારે જ તેની સામે આવે છે પુંગલની રાજકુમારી મારુ અને જેવો રાજા ઢોલા મારુને જુએ છે તેવો જ રાજા ઢોલા મારુ પર મોહિત થઈ જાય છે. સામે એક ખૂબ જ સુંદર કન્યા ઊભી હતી જેની સુંદરતા અને નમ્ર સ્વભાવની ચર્ચા આખા વિસ્તારમાં હતી. મારુ પણ પોતાના પતિ ઢોલાના દર્શન પામીને ખુશ થઈ જાય છે. હવે આ પછી ઢોલા ત્યાં જ પુંગલમાં થોડા દિવસ મારુ સાથે સમય વિતાવે છે અને થોડા દિવસ પછી ત્યાંથી રવાના થઈ જાય છે. તો હવે રાજા પિંગલ પણ પોતાની દીકરી અને જમાઈને સારી રીતે વિદાય આપે છે અને તેમની સાથે રાજા પિંગલ તે ઢોલીને પણ સાથે મોકલે છે, જેના કારણે મારુનો સંદેશ રાજા ઢોલા સુધી પહોંચ્યો હતો. પણ મિત્રો, તેમની મુસીબત અહીં જ પૂરી થવાની ન હતી. ખરેખર હવે ઢોલા મારુ સાથે લઈને પુંગલના રાજા પિંગલથી વિદાય લઈને પોતાના કાફલા સાથે પુંગલની થોડે દૂર જાય છે અને તેવી જ રીતે રસ્તામાં રાજા ઢોલાનો સામનો થાય છે ઉમરા સુમરા નામના એક શખ્સથી, જે ઢોલાના કાફલાને ત્યાં જ વચ્ચે રસ્તામાં રોકી લે છે. ખરેખર મિત્રો, આ ઉમરા મારુને પામવા માંગતો હતો અને ઉમરા કોઈ પણ હાલતમાં એ ન હતો ઈચ્છતો કે ઢોલા મારુને પોતાની સાથે લઈને નરવરગઢ જાય. તો આ જ ઈર્ષ્યાના કારણે ઉમરાએ ષડયંત્ર રચ્યું કે કેમ ન રસ્તામાં જ રાજા ઢોલાને મારી નાખવામાં આવે, જેથી મારુ ઉમરાની થઈ જાય. હવે પોતાના ષડયંત્રના કારણે ઉમરા ઢોલાને રોકીને ખૂબ જ વિનમ્ર સ્વભાવથી વાત કરે છે અને તેની સામે અમલ એટલે કે અફીણની મનુહાર કરે છે. અવારનવાર મિત્રો, રાજસ્થાનના કેટલાક વિસ્તારમાં આજે પણ અમલથી આ રીતે મનુહાર કરવામાં આવે છે. હવે ઉમરા પણ તે સમયે રાજા ઢોલાની સામે અમલ એટલે કે અફીણની મનુહાર કરે છે. પણ મિત્રો, આ અફીણમાં ઝેર ભેળવેલું હતું. હવે ઢોલા પણ આ ખબરથી અજાણો હતો કે આમાં ઝેર છે. તે પોતાનો હાથ આગળ વધારે છે, પણ ત્યારે જ તે ઢોળી પોતાની અવાજમાં જોર જોરથી ગાવા લાગે છે અને જણાવે છે કે ઉમરા એક શાતિર ઇન્સાન છે, જે આ ષડયંત્ર રચીને ઢોલાને મારવા માગે છે. હવે આ વાત ખબર પડતા જ મરુસ્થળની દીકરી મારુ ઢોલાને પોતાના ઊંટ પર સવાર કરી લે છે અને ઝડપી ગતિથી ત્યાંથી ઢોલાને સાથે લઈને નરવરગઢ માર્ગ પર ઊંટ દોડાવે છે અને પોતાની બુદ્ધિ અને હોશિયારીથી ઢોલાને ત્યાંથી બચાવી લે છે. પણ જો મારુ ત્યાંથી ઢોલાને ન લઈ જાત તો કદાચ ઢોલા તે સમયે માર્યો જાત. હવે ઢોલા અને મારુ નરવરગઢ રાજમહેલ પહોંચી જાય છે, જ્યાં તેમનો ખૂબ આદર સત્કાર કરવામાં આવે છે અને આખરે ઢોલાની પત્ની માલવણી પણ આ બંનેના પ્રેમની સામે ઝૂકી જાય છે અને ખુશી ખુશીથી મારુને સ્વીકાર કરી લે છે. અને હવે ઢોલા પણ પોતાની બે રાણીઓ સાથે ખૂબ જ ખુશીથી રાજ કરવા લાગ્યો. તો મિત્રો, આ હતી આજની પ્રેમની એ સાચી વાર્તા, જેના પ્રેમ ગીતો આજે પણ રાજસ્થાનના ગામ કે શહેરી વિસ્તારમાં લગ્નોમાં ગાવામાં આવે છે અને તેમનું પ્રેમ એટલો સુંદર હતો કે આજે પણ જ્યારે કોઈ સુંદર પ્રેમી જોડી દેખાય છે તો લોકો તેમને પ્રેમથી ઢોલા મારુ કહીને બોલાવે છે.